મુન્દ્રા તાલુકાના Samaghogha નજીક આવેલી કેનાલમાં 15 વર્ષના સગીર અમન રમણભાઈ ચૌહાણ નર્મદા કેનાલમાં ડૂબી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ અને એસડીઆરએફની ટીમ દોડી આવી હતી અને શોધખોળની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અમનની શોધખોળ માટે રાત્રિ દરમિયાન સતત પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પરંતુ રાત્રે લાશ મળી ન હતી. આખરે આજે સવારના લગભગ 8 વાગ્યે એસડીઆરએફ ટીમને સફળતા મળી હતી અને સગીરની લાશ પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી. ઘટના સ્થળે લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી અને શોકનો માહોલ છવાઈ ગયો હતો. આ બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ પર ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. લાશને કબજામાં લઈ તાત્કાલિક પીએમ માટે મુન્દ્રા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક માહિતી પ્રમાણે આ ઘટના અકસ્માત હોવાનો અંદાજ પોલીસ દ્વારા લગાવવામાં આવી રહ્યો છે, તેમ છતાં સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આમ એક સગીરના નિધન સાથે Samaghogha ગામ અને પરિવારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. અહેવાલ જયેશ ગોર, મુન્દ્રા દ્વારા.